નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્યમાં ગોચરની જમીન ઉપર ઠેર ઠેર દબાણો કરાયા હોવાની ફરિયાદો વહીવટી તંત્ર અને ન્યાયાલય સુધી પહોંચી છે અને તંત્રના આળસુ અભિગમને પરિણામે પ્રતિ વર્ષ આ રાજ્યમાંથી ગોચરની જમીનનો હિસ્સો ઓછો થઈ રહ્યો છે. જોકે સરકારની નજર સામે જ ગોચરની જમીનો બિલ્ડરો ચરી જતા હોવાની ફરિયાદ વડોદરાના સામાજિક કાર્યકર અરવિંદ સિંધા દ્વારા જિલ્લા કલેક્ટરને કરવામાં આવી છે. આજરોજ અરવિંદ સિંધા દ્વારા જિલ્લા કલેક્ટર બીજલ શાહને આપેલી ફરિયાદમાં જણાવ્યું છે કે મોજે સુભાનપુરાની રેવન્યુ સર્વે નંબર 112ની આશરે 4 એકર 10 ગુંઠાની ગોચરની જમીન સારાભાઈ કંપનીએ બિલ્ડર્સને વેચી મારીને મોટી મલાઈ તારવી લીધી છે, જે માટે સારાભાઈ કંપનીના સંચાલકો, વહીવટકર્તાઓએ ઓ પારેખ, ચૌલા શાસ્ત્રી, નેપચ્યુન ગ્રુપના બિલ્ડર્સ અને તલાટી તેમજ મહેસૂલી કર્મચારીઓ સામે લેન્ડ ગ્રેબિંગ અને ફોજદારી ફરિયાદ દાખલ કરીને ગોચરની જમીન પરત લેવાની માંગ કરી છે. અરવિંદ સિંધા દ્વારા જિલ્લા સમાહર્તાને લખાયેલ પત્રમાં સ્પષ્ટપણે એમ પણ જણાવાયું છે કે સરકારી કર્મચારીઓની મિલીભગતમાં ખોટા પુરાવાઓ ઊભા કરીને તેની રજા ચિઠ્ઠી બનાવાઈ છે અને આ બાદ મસ મોટી બિલ્ડિંગ પણ આકાર લઈ રહી છે. વહીવટીતંત્રના નાક નીચે અંદાજે 2 લાખ સ્ક્વેર ફૂટ જગ્યાઓ કદડો કરાયો હોવાનો પણ આક્ષેપ સામાજિક કાર્યકર અરવિંદ સિંધા દ્વારા કરવામાં આવ્યો છે. તેમના કહેવા અનુસાર ગોરવા મુખ્ય માર્ગ ઉપર ગોચરની જમીન ઉપર સારાભાઈ કંપની અને નેપચ્યુન ગ્રુપના બિલ્ડર્સ દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો ઊભા કરવામાં આવ્યા છે. નેપચ્યુન ગ્રુપ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા છે એમાંથી કેટલોક હિસ્સો એ સરકારી ગોચરનો છે અને કેટલોક હિસ્સો એ કૃષિ યુનિવર્સિટીનો છે, એવો પણ આક્ષેપ અરવિંદ સિંધાએ કર્યો છે.
આ એક જે વડોદરા શહેરની મોજે સુભાનપુરામાં જે ગૌચરની જમીનો હતી, એમાંની એક આ રેવન્યુ સર્વે નંબર 112, એમાં 2 લાખ સ્ક્વેર ફીટ એટલે 4 એકર 10 ગુઠા જેટલી જમીન 2005-6 સુધી ગૌચર જમીન હતી. પરંતુ ત્યારબાદ જે આ સારાભાઈ કંપની વેચાઈ અને બિલ્ડરોને, એ કંપની પોતાની જમીન સિવાય પાછળ આ ગૌચરની જમીન અને કૃષિની જમીન એ તમામે તમામ છીનવી, લેન્ડ ગ્રેબ કરી, એના પર રજા ચિઠ્ઠીઓ અને ખોટી એને કરાઈ અને આ જે બિલ્ડિંગો બાંધી દીધી છે એ તદ્દન ગેરકાયદેસર છે. અને આ બિલ્ડિંગોને અમે કલેક્ટરને પણ અત્યારે રજૂઆત કરી છે કે આનું લેન્ડ ગ્રેબિંગ થયું છે ગૌચરનું. તમે જોયું હશે, હમણાં હાઈકોર્ટમાં પણ ગૌચર બાબતે જે અદાણી કંપની સામે પણ હાઈકોર્ટે સખત વલણ અપનાવ્યું છે. એવું જ વલણ આ કલેક્ટર, સરકાર અને ટૂંક સમયમાં જો કલેક્ટર નિર્ણય નહીં લે તો અમારી પણ હાઈકોર્ટમાં જે પીઆઈએલ ચાલી રહી છે ગૌચર બાબતે, એમાં અમે સામેલ થઈ અને આ તમામે તમામ બાંધકામો જે દેખાય છે તે અમે રદ કરવા અમે પણ સામેલ થઈશું. એવી એક તમે અત્યારે જોયું હશે કે આ નેપચ્યુન ટ્રિયોન ને આ જે બાજુનું જે કોમ્પ્લેક્સ છે આ રિલાયન્સ ટ્રેન્ડ્સવાળું, એ આખી મેરિયોટ, એ બધી હોટલો બધી જ દબાણમાં જ છે અને એ પણ સરકારી જમીનોમાં છે. અડધી જમીન કૃષિ યુનિવર્સિટીની છે, અડધી ગૌચરની છે. એટલે આ એક આટલી મોટી સારી કંપની કહેવાય, રજિસ્ટર્ડ સારાભાઈ, વિક્રમ સારાભાઈની કંપની, એ આ વસ્તુ કરી છે. એમણે તો બહુ મોટું યોગદાન આપ્યું છે આજે ગુજરાતમાં કે વર્લ્ડ લેવલે, પરંતુ તેમના વહીવટદારો દ્વારા બિલ્ડરો સાથે મળી અને આટલી મોટી જમીન પર કબજો કરીને ગેરકાયદેસર રજા ચિઠ્ઠી ઇસ્યુ કરી બિલ્ડિંગો બનાવી છે. તે સામે અમે આ એક મુહિમ ચલાવી છે. તો તે અંતર્ગત જો નિર્ણય કલેક્ટર નહીં લે તો અમે 100% અમે હાઈકોર્ટમાંથી આનો મનાઈ હુકમ લાવી અને એક પ્રજાહિતમાં ગૌચર માટે આ જમીન અપાવડાવીશું. ડેવલપર્સમાં 2-3 જણ છે. એક તો નેપચ્યુન ડેવલપર્સવાળા છે, પછી બીજું શ્રેયસભાઈ શાહ અને અન્ય બીજા. તમે જોયું આખું સારાભાઈ કમ્પાઉન્ડ આટલું મોટું 1000-2000 કરોડની પ્રોપર્ટીઓ છે. એ સારાભાઈની કંપનીની જમીન તો ફક્ત 9 લાખ સ્ક્વેર ફીટ હતી, પરંતુ આ લોકોએ 10 લાખ સ્ક્વેર ફીટ જમીન હડપ કરી છે ગેરકાયદેસર રીતે. એમાં એક આ આગળની જે ગોરવા મેઇન રોડ પરની આગળની તો 2 લાખ સ્ક્વેર ફીટ જમીન તો ગૌચરની છે, બાકી બીજી બધી તો કૃષિની છે, કૃષિ યુનિવર્સિટીની છે. એટલે અમારો વિરોધ તો સખત વધારે, એટલે કે અમે આજે મંદિરો, કોલેજો અને ગૌચરની જમીનો બચાવવા માટે નીકળ્યા છે, તો એમાંનો એક આ ગૌચર ભાગ છે, તેના માટે અમે 100% લડત આપીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.